યોજાયેલી ચૂંટણીમાં મુખ્ય પક્ષ તરીકે ઉભરી રહી છે અને કેન્દ્ર અને પ્રાંત બંનેમાં સરકારો બનાવશે. તેણે જંગી મતદાન બદલ તેમના મતદારોનો આભાર માન્યો હતો. પીટીઆઈના ઓમર અયુબ ખાન અને સેનેટમાં પીટીઆઈના સંસદીય નેતા બેરિસ્ટર અલી ઝફરે જણાવ્યું હતું કે પ્રારંભિક પરિણામો તેમની પાર્ટી માટે ખૂબ જ પ્રોત્સાહક હતા, જે દર્શાવે છે કે તે દેશભરમાં અસંખ્ય બેઠકો પર વિશ્વાસપૂર્વક આગળ છે. તેમણે કહ્યું કે ઇમરાન ખાને ચૂંટણી પ્રક્રિયામાં રાજ્યની સૌથી ખરાબ દખલગીરી અને ચૂંટણી પૂર્વેની હેરાફેરી હોવા છતાં બંધારણ, કાયદા અને લોકશાહીમાં અતૂટ વિશ્વાસ વ્યક્ત કરીને દેશને નવો રાહ ચીંધ્યો છે. તેમણે કહ્યું કે દેશભરના કેટલાક મત વિસ્તારોમાં, ખાસ કરીને કરાચીમાં સતત અવરોધોના કારણે મતદાન પ્રક્રિયા વિલંબિત થઈ હતી. જોકે તેમણે મતની શક્તિ દ્વારા ઇમરાન ખાન અને તેમના હકીકી આઝાદીના સાચા એજન્ડામાં તેમનો સંપૂર્ણ વિશ્વાસ દર્શાવવા બદલ લોકોની પ્રશંસા કરી. આ ઉપરાંત તેમણે કહ્યું કે પ્રારંભિક પરિણામોમાં ઇમરાન ખાનના ઉમેદવારોની જીત સ્પષ્ટ હોવા છતાં પરિણામોની પ્રક્રિયા ચિંતાજનક રીતે ધીમી પડી ગઈ હતી. ઉપરાંત રિટર્નિંગ ઓફિસર્સની કચેરીમાં સ્ક્રીનો બંધ હોવાના અહેવાલો પણ સામે આવ્યા હતા. પાકિસ્તાનની નેશનલ એસેમ્બલીમાં કુલ ત્રણસો છત્રીસ બેઠકો છે, જેમાંથી બસો પાસઠ બેઠકો પર ચૂંટણી યોજાઈ હતી. એક બેઠક પર ચૂંટણી મોકૂફ રાખવામાં આવી હતી. સાઠ બેઠકો મહિલાઓ માટે અને દસ બેઠકો લઘુમતીઓ માટે અનામત છે. સરકાર બનાવવા માટે એકસો ચોત્રીસ બેઠકો પર બહુમત હોવો જરૂરી છે. ઇમરાન ખાનની પીટીઆઈ સમર્થિત ઉમેદવારોએ લગભગ છન્નું બેઠકો પર જીત મેળવી લીધી છે. નવાઝ શરીફની પીએમએલએનને પાસઠ અને પાકિસ્તાન પીપલ્સ પાર્ટીને એકાવન સીટ મળી છે. એમક્યુએમપીને ચૌદ સીટ, પીએમએલને ત્રણ સીટ, આઈપીપીને બે બેઠક, જેયુ જેયુઆઈપીને બે સીટ તથા પીએનપીને અને એમડબ્લ્યુએમને એક એક સીટ બે મળી છે.